ઘટના બનવા પામી. આરોપી રાહુલ દેસાઈએ ચંદુજીની ચાલી વસ્ત્રાપુર ગામ ખાતે રહેતા જમીન દલાલ રવિ માળીનું અપહરણ કર્યું હોવાના પોલીસ કંટ્રોલમાં મેસેજ મળ્યા, જેને લઈને પોલીસે આરોપીની તપાસ હાથ ધરતા આરોપી જમીન દલાલ રવિ માળીને છોડીને ભાગી ગયો. વ્યાજે લીધેલા નાણાંને લઈને રાહુલ દેસાઈએ અપહરણ કર્યું હોવાનું ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ખુલવા પામ્યું. રાહુલ દેસાઈ વડોસણ રબારીવાસ મહેસાણાનો વતની છે, જેના વિરુદ્ધ મહેસાણા અને ગાંધીનગર જિલ્લામાં 9 જેટલા ગુનાઓ નોંધાયા છે. જે આરોપીની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે 10:30 વાગ્યાના અરસામાં એક અપહરણ થયાનો મેસેજ આવેલો હતો Amdavad શહેર કંટ્રોલ રૂમ ખાતેથી અને એ બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવતા રાહુલ નાગજીભાઈની ધરપકડ કરવામાં આવેલી છે. આ રાહુલ જે નાગજીભાઈ દેસાઈ જે છે એણે વસ્ત્રાપુર ગામમાં રહેતા રમેશ દિનેશભાઈ માલીને 40,000 રૂપિયા વ્યાજે આપ્યા હતા 10 ટકાના, અને જે પૈસાની લેવડ દેવડના મામલે એણે આ રાહુલ નાગજીભાઈનું અપહરણ કરેલું અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એની પાસે જે રકમ હતી 2,000 રૂપિયા, મોબાઈલ ફોન અને બીજી વસ્તુઓ એણે લઈ લીધેલી અને જ્યારે પોલીસ કાર્યવાહી શરૂ થઈ ત્યારે એને તેણે ઉતારી મૂક્યો. ત્યારબાદ તુરંત જ આ કાર્યવાહીના ભાગરૂપે રાહુલ નાગજીભાઈ દેસાઈ જે છે એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એની અટકાયત કરવામાં આવી છે આજે.
Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની વિવિધ ખાતાની વર્ગ 1, 2ના તમામ અધિકારીઓની શૈક્ષણિક લાયકાત અને અનુભવ બાબતે વિરોધ પક્ષ દ્વારા